ખબર છે કે આજ ગામમાં બે લગ્ન છે, એટલે જ કાર્યક્રમની હવારથી શરૂઆત ફૂલ ઝડપથી રાખી હતી. એટલે એક 10 મિનિટ કોઈએ નથી જવાનું. આ બાળકોનો ઉત્સાહ છે એ તમારી હાજરીથી જ વધશે. એટલે ફક્ત બે જ કાર્યક્રમ બાકી છે અને વધીને 10:15 તમને બધાને છૂટા કરી દેવાના છે. અમે નક્કી કર્યું હતું 10:30નું, પણ 10:15 છૂટા કરી દેવાના છે. એટલે ઘડીક પોતપોતાની જગ્યા લઈ લેજો.
દેશ માટે શહીદ થયેલા વીરોની યાદમાં હૃદયને સ્પર્શી જાય તેવી કરુણ અને વીર રસથી ભરપૂર રજૂઆત લઈને આવી રહ્યા છે ધોરણ 7ના વિદ્યાર્થીઓ, રક્ત ટપકતી.
જનની જણ તો ભગત જણ, કાં દાતા અને કાં સૂર, નહીતર રેજે વાંઝણી, બાઈ મત ગુમાવીશ તારું નૂર. નહીતર રેજે વાંઝણી, બાઈ મત ગુમાવીશ તારું નૂર. કે દરજાતા ધરમ પલટતા અને ત્રિયા પડંતા તાવ, એતણ જાણા મરણરા, આમાં કોણ રંક કોણ રાવ, આમાં કોણ રંક કોણ રાવ. રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે જોને, સમરાંગણથી આવે. હે રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે જોને, સમરાંગણથી આવે.
કેસર વરણી સમર સેવિકા, કેસર વરણી સમર સેવિકા, કોમળ સેજ બિછાવે કે ઘાયલ, મરતા મરતા એ માતની આઝાદી ગાવે ઘાયલ, મરતા મરતા એ માતની આઝાદી ગાવે. રક્ત ટપકતી સો સો જોડી.
કોની માતા, કોની વનિતા, ભગની ટોળે વળતી. કોની માતા, કોની વનિતા, ભગની ટોળે વળતી. શોણિત ભીના પતિ સુત વીરની, શોણિત ભીના પતિ સુત વીરની, રણશૈયા પર લડતી કે મુખથી ખમા ખમા કરતી ને માથે કર મીઠો ધરતી કે મુખથી ખમા ખમા કરતી ને માથે કર મીઠો
એકવાર આ કૃતિના માર્ગદર્શક શ્રી સુનિલભાઈ માટે જોરદાર તાળીઓ. કાર્યક્રમની છેલ્લી કૃતિ આપણે જોવા જઈ રહ્યા છે. કાર્યક્રમના અંતે મા શક્તિની આરાધના ધોરણ 8ની બહેનો ધ્રુજાવી દે તેવા ડાકલાના તાલે ગરબા રજૂ કરશે ધોરણ 8ની બહેનો.
એક.